એટલે દાદા મંદિર તો અત્યારે બંધ છે, બપોર વસાવે. આપણે શરીફ વધેલી છે, બહારથી દર્શન કરી લઈએ. મહિના. હા, હાલો સડાઈ કરો. જવા દો.
આવું આગળ.
રાજુલામ દુકાન છે ને ભાઈ, કે બાજુ આવી?
હા, બાબર ગલી કેપિટલ હેરાલ્ડ.
બાબર
ગલી કેપિટલ હેરાલ્ડ.
છે.
એનું કામ સારું, એનું કામ સારું સારું છે.
વિઝિટ લ્યો ભાઈ, આ આ દુકાન વિઝિટ લ્યો પછી ખબર પડે. જોવો ગરાગી તો છે ભાઈ, કામ સારું કરે હો. આ ભાઈના મારા વાળ કાપી છે મેં જોવા, નિરાંતે કામ કરી આપે,
અને ન્યૂ સ્ટાઇલ કરી દીધી.
જેવી સ્ટાઇલ આપો એવું કરી દે.
મોબાઈલમાં ફોટાનો ફોટા દેખાડો એવું કરી દીધું.
હા આ જો મેં બતાવ્યું એવું કરી દીધું.
હા, કરી દીધું પણ આગળ.
ઈથી પબ્લિક ને પૂછો પેલા, આપણે લઈ જતા વીડિયો ખરા પૂછો. આ ભાઈ શરમાય છે બહુ, વીડિયો ઉતાર્યા બોલ્યો નહીં એક શબ્દ.
ધૂળેટી છે જો, આ ધૂળેટી છે. કલર બલર કલર બલર કાઢીને લેવા અહીંયા.
હાલો ઓળવા.
હું હોય તમે ગેમ કરીને લઈ આવ્યા એમ શું હતું જમવામાં?
રબડી જેવું શું કહેવાય, બદામ શાક.
હા, ઓલું બેટ વાળા હતા હતા મહેમાન કેવું હતું? મહેમાન હતું? હા, હતું ને. તમે કોની વાંહે ગયા
અમારા ગામના કુંભારના રમલા.
છે? અહીંયા આમ રહે ને હોતા કઈ. પછી જ્યાં ઉતાણી બાર વાગે આપણે ત્યાં કઈ થઈ ગઈ? ત્યાં કેટલા વાગે ઉતાણી થઈ ગઈ?
તમારા ગામમાં હું ત્યાં વી આવ્યો હતો ને પાછો ગેમ લઈને ગયા હતા.
હા, કા આપણે ગયા હતા, અમારે નવ વાગે પતી ગયું.
તાણું કોને આપ્યું હતું?
તમે હા, એ થોડોક અત્યારે મગજ રિફ્રેશ મારવો પડે.
એમ લીધું હતું હાથે?
હે?
લીધેલું હતું.
તમને કેમ લાગી આમ? કાંઈ વાંધો નહીં, કાલના વિડીયો મારે. ઓય મા બાપા, તરબૂચ ભારે મીઠા. એમાં બ્લોક નું ઉતાર લઈ દાનુભાઈ ડીશ ખાવામાં ધ્યાન દેજો ભાઈ, બોલવામાં ધ્યાન ન. મારે તો ધંધો છે ડેઈલી, ખાધે રાખજો.
તારે ખાવા છે?
એકાદું ખાવું.
તું બ્લોગમાં ધ્યાન નહીં દેતો.
હમ સમજ દો.
બ્લોગ તો ઉતરતો હે, ખાવામાં ધ્યાન દે.
હમ છે થોડો ફૂકાઈ ગયો ને હમણાં.
કોણ?
હમ
મને એમ કે મારું કેતો.
તમે કયો છો જાન, મારું કયો તમે, હું કેવો છો? હમ
ફૂકાઈ ગયો એવું લાગે. લોગની ઉપાધિ હોય ને, રોજનો એડિટિંગ કરવાનું, ઉતારવાનું, એટલે થોડુંક કામ વધી જાય ને.
હમ હમ મારા કાલે સબસ્ક્રાઇબ થઈ જાય કેટલા ખબર? ચારસો હતો. આવા તરબૂચ હું બાટી દો ગામમાં, થઈ જાય ચારસો સિત્તેર ઘટે ચારસો
ચારસોમાં
સિત્તેર થઈ જાય.
એક દીમાં એ દરિયાથી ગોતવા.
બંડાઈ દન દઈ થઈ જાય તો સમરણ કરવાનું છે આગળ મારે તપ ધરવો.
ઓકે, હા, એ કે કાલે સવાર સુધી રોકાઈ જા ત્યાં, હું આવું
હમ હમ છે તપ પાક્યા
તને હું ઉતારીને ઘરે દર્શન કરીને.
પાકશે મારો તપ.
હમ ટ્રાય તો કર.
દાનુભાઈ કે ટ્રાય કર, ટાઈમ કરવાની હોય જ.
ત્યાં ઓલા બાપુ છે ને,
હા,
બેહું નહીં સવાર સુધી. સવાર સુઈ આવજે, સવારમાં ઉઠીને જોવું થઈ ગયા કે ચારસો નો કહેવાય, રોકાઈ દઉં પાછું એક દી.
થઈ.
સુધેરા કેમ મોઢું અંદર નાખવું પડે? હું કામ
નહીં કે.
સડે છે અત્યારે બીમાર પડ્યું છે એ તમને દ્રશ્ય જોવો. બીમાર માણામાંય નથી કે ઢોરમાંય નથી, જોવો ખાલી. જો હું દેખાડું છું, જો આ બેન છે અત્યારે આમાં ડોક્ટર. આ ઢીંગલાને દવા ચાલુ છે, બાટલો એટલે પૂછજો બેન, એટલે પૂછજો, વાંધો નહીં, બીજો ચડાવી દીજો. આપણે હવે ભંડારિયા મેળા તરબૂચ ભાઈ ખવડાવી દીધું મને. હરીભાઈ ભાગો માં, તમે ભંડારિયા ભૈરવ ભંડારીમાં ભાગો એટલે તમારું કામ દેવા. તમે તારે આવી ગયા.